ધારાસભ્ય કાંતિ ખરાડી દ્વારા એ નિવેદન આપવામાં આવી રહ્યું છે સમાચારોમાં આગળ વાત કરીએ બનાસકાંઠાના પાલનપુરથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં આદિવાસીઓના હકને લઈને પાલનપુરથી ગાંધીનગરની એક પદયાત્રા શરૂ કરવામાં આવી છે દાતાના ધારાસભ્ય કાંતિ ખરાડી દ્વારા એક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જે પદયાત્રા આદિવાસી યુવાનોના હક માટે કાઢવામાં આવી છે આદિવાસી યુવાનોને દાખલા કઢાવવામાં પડતી મુશ્કેલીને લઈ એક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં આદિવાસી સમાજના યુવાનો દાખલાને લઈને સૌથી વધુ પરેશાન થતા જોવા મળી રહ્યા છે અગાઉ કલેક્ટર કચેરી આવેદન પત્ર આપ્યું છતાં પરિણામ ન મળવા મળતા હોવાના આરોપ લગાવવામાં આવી રહ્યા છે પરિણામ ન મળતા ગાંધીનગર સુધી આદિવાસીઓએ પદયાત્રા શરૂ કરી દાખલાઓ ન મળતા નોકરીના ઓર્ડર મેળવવામાં મુશ્કેલી પડી રહી હોવાનું નિવેદન કાંતિ ખરાડીનું છે પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો વિધાનસભાનો ઘેરાવ કરીશું તેવું પણ ધારાસભ્ય કાંતિ ખરાડી દ્વારા એ નિવેદન આપવામાં આવી રહ્યું છે અને તમામની વચ્ચે પાલનપુર થી કાંતિ ખરાડી દ્વારા કરવામાં આવ્યું છે કે જે આવનારા સમયમાં ગાંધીનગર સુધી પહોંચશે આદિવાસી દીકરા દીકરીઓ જે એક બાજુ ભણી રહ્યા છે એમના બદલે પણ તકલીફ છે અને એ જ રીતે જે ભણી ગણી જે નોકરી લાગવાના આરો હોય ને નોકરી લાગ્યા છે એવા સંજોગમાં લોકોને આદિવાસીના દાખલા મળતા નથી મામલાદાર કચેરી હોય પ્રાંત કચેરી હોય કે કલેક્ટર કચેરી સુધી એકાદ વર્ષથી લગાતાર એકાદ વર્ષથી રજૂઆત કરવા છતાં પણ કાયમી માટે વર્ષોથી આદિવાસીઓને જે દાખલા મળતા હતા પણ સરકારે જોવાની જોઈને કયા કારણોસર દાખલાઓ રદ કર્યા છે ત્યારે આદિવાસી દીકરા દીકરીઓને ભણવા બદલે પણ મુશ્કેલી પડે છે ક્યાંક ભરતીમાં જતા હોય ત્યારે પણ મુશ્કેલી પડે છે ને નોકરી લાગી હોય એક એક બબ્બે વર્ષથી આદિવાસી દીકરાઓને નોકરી લાગી હોવા છતાં પણ આદિવાસી દાખલા રજૂ નથી કરી શકતા તો નોકરી જોઈન્ટ પણ નથી કરી શકતા આજે એક ન જેવો રેશન કાર્ડની દુકાનમાં જવું હોય કંટ્રોલ લેવા જાવી હોય તોય પણ છતાં આદિવાસીઓની દાખલાની જરૂર પડતી હોય એવા સંજોગોમાં સરકારે દાખલા બંધ કર્યા છે અહીંયા રજૂઆત જિલ્લા લેવલે કરવા છતાં પણ બંધ કર્યા છે એટલે આજે આવી પાલનપુરથી ગોધીનગર સુધી પગયાત્રા તરીકે રેલી સ્વરૂપે ના છૂટકે ગાંધીનગર જવાનો વારો આવ્યો છે ત્યારે સરકાર પાસે અપેક્ષા એ રાખીએ છીએ હજુ પણ વેલું છે અમને ના કરો તો સારું છે વર્ષોથી આદિવાસીઓને દાખલા મળતા કે નવું તો અમે દાખલા મોકતા નથી વર્ષોથી જે રીતે દાખલા મળતા હતા એ તે દાખલા તમે ચાલુ કરો દાખલા ચાલુ થયા પછી દીકરા દીકરીઓને સ્કોલરશીપ લેવી હોય તો સતત દાખલાની જરૂર પડતી હોય આટલી બધી અમારા કરતા સરકારને વધારે ખબર છે તો શા માટે દાખલા બંધ કરે અમે ફરીથી રિક્વેસ્ટ કરવા માટે જઈ રહ્યા છે કે આદિવાસીઓના દાખલાઓ ચાલુ કરો સંતોષાય તો આગામી શુક્રવારે દેખો સુધી સુધી અમે બીજું નહીં વિચારશું પણ એમનો હક અને સરકાર સરકારને હાલવાનો અધિકાર છે એવા સંજોગમાં દાખલા નહી આપશે તો આગળનો અમે સો ટકા વિચારશું દાખલા એટલા માટે અમે વિચાર છું કે દાખલા સિવાય બીજું ચાલે એમ પણ નથી તો સરકારને આવવું જો આપવું જોઈએ ને નાલ છે તો આ કામ અમે વિચાર છું શું કરવું છે એ પણ વિચાર છું જ્યાં સુધી દાખલા ના મળે ત્યાં સુધી જપીન વેહી ના રહી એવું મુશ્કેલી ના લીધે આગળનું પગલું અમે ભરશું અમારે છેલ્લા ત્રણ વર્ષથી વધુ સમયથી જાતિ અંગેના દાખલાઓમાં જે હેરાનગતિ થાય છે એ હેરાનગતિ બંધ થાય એના માટે સરકારી તંત્રમાં અધિકારીઓ પદાધિકારીઓ સુધી અમે રજૂઆતો પહોંચાડી છે સ્થાનિક કક્ષાએ મામલદાર હોય કલેક્ટરશ્રી હોય મંત્રી તંત્રી હોય મુખ્યમંત્રી સુધી અમે લેખિત રજૂઆતો પહોંચાડી છે પરંતુ અમારે જાતિના દાખલામાં જે હેરાનગતિઓ છે એ હેરાનગતિનું કોઈ પણ સુખદ નિરાકરણ આવ્યું નથી ત્રણ ત્રણ વર્ષથી અમારા યુવાનોએ જ્યારે સરકારી પરીક્ષા પાસ કરી હોય અને એ સરકારી પરીક્ષા પાસ કર્યા પછી એમને સરકારી નોકરી મેળવી હોય તેમ છતાં આ જ દિન સુધી એમની જાતિ ખરાઈના નામે એ જે સરકારી પરીક્ષા જે સરકારી ઓર્ડરો છે એ ઓર્ડરો અટકાવી રાખવામાં આવ્યા છે વિશ્લેષણ સમિતિઓ જે અમારી જાતિની ખરાઈ કરે છે એ વિશ્લેષણ સમિતિઓ સાચા આદિવાસીઓ કોણ છે એની ખરાઈ કરવાની છે એની જગ્યાએ સાચા આદિવાસીઓને દૂર રીતે કરવા સાચા આદિવાસીઓને નોકરીથી વંચિત રાખવા સાચા આદિવાસીઓને નોકરી ન મળે એના માટે શું કરવું એના માટે સતત પ્રયત્ન કરતું હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે અમારા ખરેખરમાં જે સાચા આદિવાસીઓ છે એમ એવા યુવાનો પણ દાખલા રદ થયા છે જે યુવાનો ત્રણ ત્રણ વર્ષથી નોકરી મેળવી છે જેમને સરકારી નોકરી નથી મળી એ યુવાનો અત્યારે આત્મહત્યા કરવા સુધી પહોંચી ગયા છે એટલે અમારા યુવાનોને બચાવવા માટે અમારા વિદ્યાર્થીઓનું ભવિષ્ય બચાવવા માટે અમે આ પદયાત્રાનું આયોજન કર્યું છે